અમે સાત આઠ મિત્રો પિક્ચર જોવા ગયા હતા, નાડી દોષ. એટલે અમારી બાજુની સીટમાં એક સિત્તેર વર્ષના ડોશીમાં આવ્યા હતા પિક્ચર જોવા, સમજ્યા? સિત્તેર વર્ષના ડોશીમાં. એટલે ડોશીમાં ચાલુ પિક્ચર, શું થયું ભાઈ? મેં કીધું, મને કે આમ થોડી થમ્સઅપ પીવે, મને કે કે ઘૂંટડે ઘૂંટડે થમ્સઅપ પીવડે, એક એક હાટે પી જવી પડે. કીધું ભાઈ ગૌઢું માણસ છે, આપણી જેમ એક થમ્સઅપ ન પીએ કે તું પિક્ચર જો. થોડીક વાર થયું ને તો પાછું ડોસીમાં. પણ મેં કીધું ભાઈ તું એને આમ હું કરવા તો, પણ મને કે આમ ઘૂંટડે ઘૂંટડે થોડી થમ્સઅપ પીવાય. કીધું ભાઈ ગૌઢું માણસ છે અને પિક્ચરની ટિકિટ એણે લીધી, પિક્ચરની ટિકિટ એણે લીધી અને થમ્સઅપની બોટલ એણે લીધી, થમ્સઅપ એના પૈસાની, તું હું દોઢ ડાયો થા? પણ મને કે આમ ઘૂંટડે ઘૂંટડે થોડી થમ્સઅપ પીવાય એમ કે તું પિક્ચર જો. થોડીક વાર થયું તો પાછું માજી અને મારા દોસ્તારનો મગજ ગયો. એ કે માજી આમ થમ્સઅપ પીવાય. માજી કે રોયમાં હું પાન ઠૂકતી નહીં.